ઝાલોદ રામધોરા મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ભાવિ ભક્તો દ્વારા નિત્ય અવનવા શૃંગાર દ્વારા ભોળાનાથની ભક્તિ કરવામાં આવી. શ્રાવણ માસ ભગવાન ભોળાનાથનો સૌથી પ્રિય છે. આ મહિનામાં સોમવારનું વ્રત અને શ્રાવણ સ્નાન કરવાની પરંપરા છે. શ્રાવણ માસમાં બીલીપત્રથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે છે અને તેમને જળાભિષેક કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવજીની પૂજા આરાધનાનું વિશેષ વિધાન છે. શ્રાવણ માસ શિવજીની સાથે માતા પાર્વતીને પણ સમર્પિત છે. ભક્ત શ્રાવણ મહિનામાં સાચા મનથી અને સંપૂર્ણ શ્રદ્ધાથી સાથે મહાદેવનું વ્રત ધારણ કરે છે ને તેમને શિવના આશીર્વાદ અવશ્ય પ્રાપ્ત થાય છે. વિવાહિત મહિલાઓ અને વૈવાહિક જીવનને સુખમય બનાવવા અને અવિવાહિત મહિલાઓ સારા પતિ માટે શ્રાવણમાં શિવજીનું વ્રત રાખે છે. ઝાલોદ નગરના સ્થાનિક શિવભક્તો દ્વારા શ્રાવણ માસ નિમિત્તે નિત્ય પૂજા અર્ચના કરવામાં આવી, તેમજ પૂજા અર્ચના કર્યા બાદ દરરોજ શિવજીને અવનવા શણગાર કરવામાં આવતા હતા. દરરોજ રામ દ્વારા મંદિરે ભોળાનાથના ભજન કીર્તન પણ કરવામાં આવતા, તેમજ આખા શ્રાવણ માસમાં હવન પૂજાનું પણ વિશેષ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં ભાવિ ભક્તો પૂરા ભક્તિભાવ સાથે નિત્ય દરેક પૂજામાં સામેલ થઈ ભોળાનાથની આરાધનાનું ફળ મેળવતા હતા.